નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. આપણે છેલ્લા બે ત્રણ વિડીયોથી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન ચલાવી રહ્યા છીએ. એની અંદર આપણે જૈવિક ક્રિયાઓની અંદર વિભાગ એ જોયો, વિભાગ બી જોયો અને વિભાગ સી નું પણ આપણે સોલ્યુશન કરી અને અંતે આપણે વિભાગ ડી સુધી પહોંચ્યા છીએ. એક વાત તમને કહી દઉં, વિભાગ ડી ની દ્રષ્ટિએ બોર્ડની પરીક્ષામાં આ પાઠ ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ પાઠમાંથી એટલા મોટા પ્રશ્નો પૂછાય છે કે જેની વાત જવા દો. બરોબર, કયા કયા પ્રશ્નો છે જરાક આજે નજર નાખીએ એટલે આપણને ખ્યાલ આવે. સૌથી પહેલો છે પોષણ એટલે શું ને તેના પ્રકારો સમજાવો. પોષણ કોને કહેવાય આપણને બધાને ખબર છે, બરોબર. આ આ પાઠ આપણે ભણ્યા હતા ત્યારે બધી વસ્તુ આવી જ હતી, પણ તેમ છતાં કે ખોરાકને સજીવની શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને પોષણ કહે છે. અને એ પોષણ જે છે એના મુખ્ય પ્રકારો કેટલા છે એના વિશે વાત કરવાની છે કે સજીવ આ ઉર્જા બહારથી મેળવે છે. ઉર્જાના સ્ત્રોતને બહારથી સજીવના શરીરમાં સ્થળાંતર પણ કરવામાં આવે છે. ઉર્જાના આ સ્ત્રોતને આહાર અથવા તો ખોરાક કહીએ છીએ. આપણા શરીરની અંદર જે ઉર્જાની જરૂરિયાત છે એ જરૂરિયાત ઉર્જાની કોનાથી પૂરી થાય છે? આપણે જે ખોરાક ખાઈએ છીએ તેનાથી. પૃથ્વી પર જીવન કાર્બન આધારિત અણુઓ પર નિર્ભર છે અને મોટા ભાગના ખાદ્ય પદાર્થો કાર્બન પર આધારિત હોય છે. આ પૃથ્વી ઉપર જે છે આપણે આનુવંશિકતા જેવો પાઠ ભણશું ત્યારે ખબર પડશે, બરોબર. એની અંદર કે એક કાર્બનિક પદાર્થમાંથી આ પૃથ્વી ઉપર રહેલા સજીવોનું અસ્તિત્વ થયું છે અને મોટા ભાગના જેટલા ખોરાકના ઘટકો છે બેટા એ બધા કાર્બન ઉપર જ આધારિત છે. આ કાર્બન સ્ત્રોતની જટિલતાને આધારે વિવિધ સજીવ વિભિન્ન પ્રકારની પોષણની ક્રિયાઓ ધરાવે છે. પોષણની ક્રિયાના મુખ્ય બે પ્રકાર છે, સ્વયંપોષી અને વિષમપોષી. બરોબર, હવે બંને વિશે થોડી થોડી આપણે બેઝિક માહિતી લઈએ પછી આપણને ખ્યાલ આવે. સૌથી પહેલા આપણે જોઈએ સ્વયંપોષી, કે જેને આપણે સ્વાવલંબી પણ કીધું હતું, બરોબર. આની અંદર તો કે કેટલાક સજીવો કાર્બન અને ઉર્જાની જરૂરિયાતો પ્રમાણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાઓ દ્વારા એ જરૂરિયાતો પૂરી કરે છે. કઈ રીતે પ્રકાશ સંશ્લેષણ કરે છે અને એમાં શું થાય છે? તો કે આવા સજીવો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં કાર્બોદિત જેવા પદાર્થો, કાર્બોદિત જેવા પદાર્થ એટલે હું હજી હમણાં જ આને આપણે સેક્શન બી ના સોલ્યુશનમાં સી ના સોલ્યુશનમાં લખી ગયા, કાર્બોદિત જેવા પદાર્થોનું ખોરાક તરીકે સંશ્લેષણ એટલે કે બનાવે છે. આવા પોષણને સ્વયંપોષી પોષણ કહે છે અને આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહે છે. લીલી વનસ્પતિ, યુગ્લિના, વોલવક્સ અને કેટલાક બેક્ટેરિયા સ્વાવલંબી સજીવો છે. આ ઉદાહરણ યાદ રાખજો બેટા, ઉદાહરણ તમને પૂછાઈ જાય તો તમને ખબર હોવી જોઈએ.
કઈ કઈ છે? તો કે લીલી વનસ્પતિ, યુગ્લિના, વોલવોક્સ અને કેટલાક બેક્ટેરિયાઓ બધા જે છે સ્વાવલંબી સજીવો છે. વનસ્પતિમાં કાર્બોદિતના વનસ્પતિમાં કાર્બોદિતનો સ્ટાર્ચ કણ અથવા તો મંડક કણ સ્વરૂપમાં સંગ્રહ થાય છે. વનસ્પતિ જે આ ખોરાક બનાવે છે એ ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે થાય? તો કે સ્ટાર્ચના કણો અને મંડક કણો તરીકે. અને આ ખાલી જગ્યા બહુ પૂછાય છે હો, ધ્યાન રાખજો, ખાલી જગ્યામાં પૂછાય છે. કેમાં પૂછાય છે? ખાલી જગ્યા માટે, બરોબર. જે આંતરિક ઉર્જાની જેમ જ કાર્ય કરશે અને જરૂરિયાત અનુસાર ઉપયોગમાં લેવાય છે. મનુષ્યના શરીરમાં ખોરાકમાંથી ઉત્પન્ન થયેલ ઉર્જાનો કેટલોક ભાગ ગ્લાયકોજનના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. મનુષ્યની અંદર જે છે ખોરાક કયા સ્વરૂપે સંગ્રહ પામે છે બેટા? ગ્લાયકોજન સ્વરૂપે સંગ્રહ પામે છે. વનસ્પતિમાં મંડક કણો અથવા તો કયા કણો આપેલા છે? સ્ટાર્ચના કણો તરીકે સંગ્રહ પામે છે. હવે વાત કરીએ વિષમપોષી, કે જેને આપણે પરાવલંબી સજીવો પણ કહીએ છીએ, બરોબર. વિષમપોષી અથવા તો પરાવલંબી. પરાવલંબી સજીવોની વાત કરીએ કે જ્યારે કોઈ સજીવ પોષણ માટે પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે સ્વયંપોષી પર આધારિત હોય અથવા તો અન્ય સજીવમાંથી પોષણ મેળવતો હોય તો આવા પોષણને વિષમપોષી પોષણ કહે છે. ખોરાક કે આહારની પ્રાપ્તતાને આધારે તેમજ તેના સ્વરૂપને આધારે વિવિધ પ્રકારના હોઈ શકે છે. એમાં સૌથી પહેલું કે કેટલાક સજીવો ભોજ્ય પદાર્થનું વિઘટન શરીરની બહાર કરે છે અને પછી તેનું શોષણ કરે છે. આવા સજીવોને મૃતોપજીવી સજીવો કહે છે. શરીરની બહાર જે ખોરાક હોય એનું વિઘટન કરે અને વિઘટન પામેલા ખોરાકમાંથી પછી શોષણની ક્રિયાથી એ બધો રસ જે છે એને સૂચી લે છે, એને કહેવામાં આવે મૃતોપજીવી સજીવો. એની અંદર ઉદાહરણ બ્રેડ મોલ્ડ છે, ઈસ્ટ છે, મશરૂમ છે, આ બધી પ્રકારની ફૂગ જે છે એ મૃતોપજીવી છે બેટા. ત્યાર પછી આવે કેટલાક સજીવો સંપૂર્ણ ભોજ્ય પદાર્થનું અંતઃગ્રહણ એટલે કે પોતાના શરીરની અંદર દાખલ કરી દે છે અને તેનું પાચન શરીરની અંદર કરે છે અને ખોરાકના અંતઃગ્રહણ અંતઃગ્રહણથી તથા પાચનની રીત તેમના શરીરની રચના તેમજ કાર્ય પદ્ધતિ પર નિર્ભર છે અને આવા પોષણને પ્રાણી પોષણ કહે છે. કાંઈને કહેવાય એટલું માંગે છે કે કેટલાક એવા પ્રાણીઓ છે કે જે સમગ્ર ખોરાકને પહેલા ગ્રહણ કરે છે, એ ખોરાકને ગ્રહણ કર્યા બાદ ખોરાક જે છે સજીવના શરીરની અંદર જાય અને શરીરની અંદર એનું વિઘટન થઈને એમાંથી પોષક તત્વો છૂટા પડે છે, જેને પ્રાણી સંપોષણ પદ્ધતિ કહે છે. બે પ્રકારની પોષણ પદ્ધતિ હતી બેટા, સ્વાવલંબી અને વિષમપોષી અને સ્વયંપોષી, પરાવલંબી અને સ્વાવલંબી. ચાલો ત્યાર પછી એના ઉદાહરણ આપણને આપ્યા કે ભાઈ મનુષ્ય, દેડકો, ગરોળી, અમીબા આ બધા જે છે વિષમપોષી સજીવો છે. કેવા સજીવો છે? વિષમપોષી. કેટલાક સજીવો વનસ્પતિ કે પ્રાણીઓને મારી નાખ્યા વગર જ તેમાંથી પોષણ મેળવે છે, એટલે કે એક સજીવ બીજા સજીવમાંથી પોષણ મેળવે છે અને આવા સજીવોને પરોપજીવી સજીવો કહે છે. કેટલાક સજીવો વનસ્પતિ કે પ્રાણીઓને મારી નાખ્યા વગર જ એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. દાખલા તરીકે અમરવેલ નામની વનસ્પતિ, ઓર્કેડ, ઉધઈ, જૂ, જળો, પટ્ટીકૃમિ આ બધા એવા સજીવો છે કે જે યજમાનના શરીર ઉપર આધારિત હોય, યજમાનની અંદર યજમાનના શરીરમાં રહે છે અને યજમાનમાંથી પોતે શોષણ મેળવે છે, પોષણ મેળવે છે. શોષણની ક્રિયાથી અમરવેલ જે છે એ કોઈ વનસ્પતિ ઉપર વીંટળાયેલી હોય તો એ વનસ્પતિ ઉપર વીંટળાયેલી છે એને યજમાન કહેવાય અને એમાંથી પોતે પોષણ મેળવે છે. તો આવી રીતે પોષણ મેળવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, મનુષ્યમાં પાચન તંત્રની આકૃતિ દોરી નાના આંતરડામાં પાચનની ક્રિયા સમજાવો. પાચનની ક્રિયા નાના આંતરડામાં કઈ રીતે થાય છે? તો સૌપ્રથમ કે નાનું આંતરડું પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અંગ છે. ખાલી જગ્યા અહીંયા પૂછાય છે. તે ખૂબ જ ગૂંચળામય અંગ છે. તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું પૂર્ણ પાચન કરવા માટેનું અંગ છે. એની અંદર આ બધાનું પૂર્ણ પાચન થાય છે. જઠરમાંથી એસિડિક ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે. નાનું આંતરડું યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ મેળવે છે. હવે જ્યારે પિત્તરસ એમાં ભળે ત્યારે પિત્તરસ શું કામ કરે છે? તો કે જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને પહેલા તો એ બેઝિક એટલે કે આલ્કલી બનાવે છે તથા સ્વાદુરસના ઉત્સેચકો કાર્ય કરી શકે છે જ્યારે આલ્કલી બને ત્યારે. પિત્ત ક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે, જેને આપણે તેલોદીકરણની ક્રિયા કીધું હતું, હમણાં આપણે આગળ ભણી ગયા. અને આ ક્રિયાથી ઉત્સેચકોની ક્રિયાશીલતામાં શું થાય છે? વધારો થાય. તો નાના આંતરડાની અંદર પિત્તરસનું કાર્ય પૂછે તો આવડે કે ન આવડે? તો કે આવડે જ ને સાહેબ, શું કામ ન આવડે? પછી હવે સ્વાદુપિંડમાંથી જે સ્વાદુરસ આવે એની વાત કરીએ કે સ્વાદુપિંડમાંથી સ્વાદુરસનો સ્ત્રાવ થાય છે. સ્વાદુરસ પ્રોટીનના પાચનમાં ટ્રિપ્સિન, કાર્બોદિતના પાચન માટે સ્વાદુરસનો એમાઇલેજ અને તેલોદીકૃત ચરબીના પાચન માટે થઈને લાઇપેજ ઉત્સેચક જે છે એ સ્વાદુરસની અંદર હોય છે. યાદ રાખજો, પ્રોટીનના પાચન માટે બેટા ટ્રિપ્સિન હોય, કાર્બોદિતના પાચન માટે થઈને એમાઇલેજ હોય અને ચરબીના પાચન માટે થઈને લાઇપેજ આ સ્વાદુરસની અંદર ત્રણેય જોવા મળે છે. આંતરરસ પણ ભળે છે કે જે નાના આંતરડામાંથી એની અંદર નાના આંતરડામાં પોતાનો રસ તો છે જ, સ્વાદુરસ આવે, પિત્તરસ આવે અને સાથે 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 નાના આંતરડાની અંદરથી પોતાના આંતરરસ આવે છે. ક્યાંથી આવે? કે નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરીય ગ્રંથિઓમાંથી આંતરરસનો સ્ત્રાવ થાય છે.
આંતરરસમાં આવેલા ઉત્સેચકો પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝ અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલની અંદર પાચન કરે છે. અને આમ આવી રીતે નાના આંતરડાની અંદર પ્રોટીન, ચરબી અને કાર્બોદિતનું સંપૂર્ણ પાચન થાય છે. લ્યો, પ્રશ્ન ચાર માર્ક્સની અંદર પૂછાઈ ગયો, નાના આંતરડામાં થતું પાચન. નાના આંતરડાનું પાચન ખૂબ મહત્વનું છે બેટા, યાદ રાખજો, બરોબર? ત્યાર પછી વાત કરીએ શ્વસન એટલે શું? શ્વસન તંત્રની વિસ્તૃત માહિતી આપો. શ્વસન તંત્રની રચના પહેલા તો કોનાથી થાય? તો કે મનુષ્યમાં શ્વસન તંત્રમાં બાહ્ય નાસિકા છિદ્ર એટલે કે નાક, નાસિકા કોટર, કંઠનળી, સ્વર કંઠનળી, શ્વાસનળી, શ્વાસવાહિની, ફેફસા, વાયુકોષ્ઠ અને ઉરોદર પટલ, આ બધા ભેગા થઈને એક તંત્ર બનાવે છે, જે તંત્રને શ્વસન તંત્ર કહેવાય છે. કયું તંત્ર કહે છે? શ્વસન તંત્ર. શ્વસન માટેની હવા શરીરની અંદર નાસિકા છિદ્ર, આ નાસિકા છિદ્ર છે ને, ત્યાંથી હવા આપણા શરીરમાં દાખલ થાય છે, નાકથી શરીરની અંદર દાખલ થાય છે. નાસિકા છિદ્ર નાસિકા કોટરમાં ખુલે છે. નાસિકા કોટરમાં આવનારી હવા તેના માર્ગમાં આવેલા નાના રોમ અને જેવા વાળ આવેલા હોય છે, જે ગાળણની ક્રિયા કરે છે, હવાનું ગાળણ કરે છે. અને શરીરમાં આવનારી હવામાં ધૂળ અને બીજા અન્ય અશુદ્ધિઓ રહિત હોય, સોરી અશુદ્ધિઓ હોય, એ બધાને ગાળણની ક્રિયાથી અહીંયા દૂર કરે છે, બરોબર? એટલે કે નાના રોમ આવેલા છે, સાથે સાથે શ્લેષ્મ સ્તર પણ આવેલું છે. નાના વાળ જેવા રોમ અને શ્લેષ્મ સ્તર બંને હવાના ગાળણની ક્રિયા કરે છે. જો અહીંયા આપેલું છે, શ્લેષ્મ સ્તર પણ આવેલું હોય છે. અહીંયાથી હવા ગ્રીવા કે કંઠનળી દ્વારા શ્વાસ નળીમાં પ્રવેશે છે. નાસિકા નાસિકા કોટરમાંથી હવા જે છે વહન પામીને શ્વાસ નળીમાં જાય છે. હવે શ્વાસ નળીમાં જાય એટલે શું થાય? તો કે શ્વાસ નળીની ફરતે જે છે નાની કાસ્થીની બનેલી વલય જેવી રચનાઓ આવેલી છે. કાસ્થીની વલયમય રચનાઓ જોવા મળે છે કે જે સુનિશ્ચિત કરે છે કે હવાનો માર્ગ બંધ ન થાય, બરોબર? આ કાસ્થીમય વલય રચના છે ને એ શ્વાસ નળી બંધ ન થાય ને એટલા માટે થઈને આવેલી છે, અને સાથે સાથે શ્વાસ નળીના રક્ષણ માટે પણ એ આવેલી છે. શ્વાસ નળીમાંથી હવા સીધી ક્યાં દાખલ થાય છે? કે શ્વાસ નળીમાંથી હવા સીધી જ જે છે ફેફસાની અંદર દાખલ થાય છે. ફેફસાની અંદર વિભાજન થાય શ્વાસ નળીનું, કે જેને શ્વાસવાહિની કહેવાય. શ્વાસવાહિની ફેફસાની અંદર અત્યંત નાની નળીઓમાં ફેરવાય, જેને કહેવામાં આવે શ્વાસવાહિકાઓ. અને આ શ્વાસવાહિકાઓના અંતિમ છેડે આવેલા હોય ગોળ દડા જેવી રચના, જેને કહેવામાં આવે વાયુ કોષ્ઠો. આ શ્વસન તંત્રનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. અહીંથી શરૂ થાય નાસિકા છિદ્ર, એમાંથી નાસિકા કોટર, નાસિકા કોટરમાંથી આવે શ્વાસ નળી, શ્વાસ નળી અંદર જતા બે ભાગમાં વિભાજન પામે, જેને શું કહેવામાં આવે? શ્વાસવાહિની. શ્વાસવાહિની અંદર જતા પાતળી નળીઓની અંદર રૂપાંતરિત પામે, જેને કહેવામાં આવે શ્વાસ નલિકાઓ. શું કહેવામાં આવે? અથવા તો શ્વાસવાહિકાઓ. શું કહેવામાં આવે? નાની નાની નલિકાઓમાં વિભાજન પામે, જેને કહેવામાં આવે શ્વાસ નલિકાઓ અથવા તો શ્વાસ વાહિકાઓ. શ્વાસ વાહિકાઓનો અંતિમ ભાગ ગોળ દડા જેવી રચના હોય, જેને શું કહેવામાં આવે? વાયુકોષ્ઠ. જો આ શ્વાસ વાહિકાઓ છે, આવી રીતે શ્વાસ વાહિકાઓ હોય, એના છેડે આવી ગોળ દડા જેવી રચના હોય, એને કહેવામાં આવે વાયુ કોષ્ઠો. એટલે આ શ્વસન તંત્ર પૂછાય તો આટલી વસ્તુ સમજાવવાની થાય. હવે વાયુ કોષ્ઠોનું શું કામ છે એ જરાક જોઈએ આપણે કે વાયુ કોષ્ઠો એક સપાટી પૂરી પાડે છે. શેના માટે? તો કે વાત વિનિમય એટલે કે વાયુઓને આપલે માટે સપાટી પૂરી પાડે છે. વાયુ કોષ્ઠો શેના બનેલા હોય, એની અંદર શું આવે? તો કે વાયુ કોષ્ઠોની દિવાલ જે છે બેટા એ રુધિર કેશિકાઓથી બનેલી હોય કે જે વિસ્તૃત જાળી સ્વરૂપે વાયુ કોષ્ઠોની અંદર ગોઠવાયેલી હોય. હવે વાત વિનિમયની ક્રિયામાં થાય શું? તો કે કાંઈ નહીં, વાયુઓની આપલે થાય. કયા વાયુ? ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે કરે છે. હવે આપલે કરે છે કોને આપે છે અને કોને લે છે એની પણ આપણે વાત કરીએ કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પાંસળીઓ ઉપરની તરફ આવે છે અને ઉરોદર પટલ ચપટો બને છે અને પરિણામે ઉરસીય ગુહા એટલે કે વક્ષ ગુહા જે છે છાતીનો ભાગ મોટો થાય છે અને ફેફસાની અંદર હવા દાખલ થાય છે તથા વિસ્તરણ પામેલા વાયુ કોષ્ઠોમાં ઓક્સિજન યુક્ત હવા ભરાય છે. તમે જ્યારે શ્વાસ લ્યો છો ત્યારે તમારે આ છાતીનો ભાગ જે છે ફૂલે છે, એનું કારણ છે કે ઉરોદર પટલ ચપટો બને છે, જેના કારણે પાંસળીઓ ઉપરની તરફ આવે છે અને ફેફસાનું કદ મોટું થાય છે. અને જેવું ફેફસાનું કદ મોટું થાય એટલે વાતાવરણમાં રહેલી હવા નાક દ્વારા ઠેઠ વાયુ કોષ્ઠો સુધી પહોંચી જાય છે. રુધિર કેશિકાઓ રુધિરમાં શરીરમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને વાયુ કોષ્ઠો સુધી લાવે છે. શું કામ? કારણ કે કાર્બન ડાયોક્સાઇડને ત્યાંથી મુક્ત કરવો છે. હવે કાર્બન ડાયોક્સાઇડ વાયુ કોષ્ઠો પાસે આવશે તો ત્યાંથી શું થાય? તો કે વાયુ કોષ્ઠો રુધિર કેશિકાઓની વચ્ચે વાયુઓની આપલે કરે છે. વાયુ કોષ્ઠો પાસે ઓક્સિજન જે છે એ રુધિર કેશિકાઓમાં રહેલું રુધિર લઈ લેશે અને એ રુધિર પાસે રહેલું સીઓ ટુ એ વાયુ કોષ્ઠોને આપી દે. એટલે હવે એ રુધિર જે છે ઓક્સિજન લઈને વયું જાય. વધ્યું કોણ? તો કે વાયુ કોષ્ઠો પાસે બેટા હવે સીઓ ટુ વાયુ વધ્યો. હવે સીઓ ટુ વાયુને શું થાય? તો કે રુધિર કેશિકાઓ રુધિર વાયુ કોષ્ઠોની હવામાંથી ઓક્સિજન લઈને શરીરના બધા કોષો સુધી પહોંચાડી દે છે અને સીઓ ટુ ને વાયુ કોષ્ઠોને આપી દે. તો ઉશ્વાસની ક્રિયા થાય એટલે ફરીવાર પાસે નોર્મલ પરિસ્થિતિની અંદર આપણા ફેફસા આવે, ઉરોદર પટલ પાછો હોય એવો ને એવો થાય, એટલે સીઓ ટુ જે છે વાયુ કોષ્ઠોમાંથી શ્વાસ વાહિકાઓ, ત્યાંથી શ્વાસ વાહિની, ત્યાંથી શ્વાસ નળી, શ્વાસ નળીથી નાસિકા કોટર ને નાકથી પાછો વાયુ બહાર આવી જાય. આવી રીતે શ્વાસ અને ઉશ્વાસની ક્રિયા થાય છે. ચાલો, ત્યાર પછી આપણને આપ્યું છે હૃદયની આકૃતિ દોરો અને મનુષ્યમાં હૃદયનું પરિવહન સમજાવો. મનુષ્યની અંદર હૃદયનું પરિવહન કઈ રીતે થાય છે એની આકૃતિ આપણે સમજીએ એટલે હમણાં કાર્યક્રમ પૂરો થઈ. કઈ રીતે આપણે આ પ્રશ્ન આખો મેં તમને લખાવીને સમજાવ્યો તો રુધિરનું પરિવહન જે છે એ આખું જે છે આપણને, ચાલો પેનનો રંગ બદલી નાખો એટલે તમને ખ્યાલ આવે. સૌથી પહેલા શરીરના વિવિધ અંગોમાંથી બેટા કયું રુધિર આવે? અશુદ્ધ રુધિર આવે. કયું રુધિર આવે? અશુદ્ધ રુધિર. આ અશુદ્ધ રુધિર જે છે એ અગ્ર મહાશિરા દ્વારા વહન પામીને ક્યાં આવ્યું? સૌથી પહેલા ક્યાં આવ્યું? જમણા કર્ણકમાં. ઈ આ અશુદ્ધ રુધિર સૌથી પહેલા ક્યાં આવે? જમણા કર્ણકમાં અશુદ્ધ રુધિર. હવે અશુદ્ધ રુધિર જમણા કર્ણકમાં આવે એટલે કર્ણકનું પહેલા વિસ્તરણ થાય ને પછી સંકોચન થાય. કર્ણકનું જ્યારે સંકોચન થાય ત્યારે અશુદ્ધ રુધિર કર્ણકમાંથી વહન પામીને ક્યાં આવશે? જમણા ક્ષેપકમાં. ક્યાં આવશે? જમણા ક્ષેપકમાં. હવે જ્યારે જમણા ક્ષેપકની અંદર આવે ત્યારે જમણા ક્ષેપકનું પણ શું થાય? વિસ્તરણ અને સંકોચન થાય. જેવું જમણા ક્ષેપકમાં આવેલા અશુદ્ધ રુધિરનું સંકોચન થાય એટલે એ રુધિર તરત જ જે છે આ માર્ગેથી જે છે ફેફસા તરફ વયું જાય. કોની તરફ જાય? ફેફસા તરફ. શું કામ જાય? શુદ્ધ થવા માટે, કારણ કે અશુદ્ધ રુધિર છે બેટા, જેની અંદર સીઓ ટુ છે, ઓક્સિજન આપણે નાખવો છે. હવે જ્યારે અહીંયા આનું ક્ષેપકનું સંકોચન થાય ત્યારે આ રુધિર પાછું કર્ણકમાં ન જાય, એટલે અહીંયા જમણી બાજુએ ત્રિદલ વાલ્વ આવેલો છે. કયો વાલ્વ આવેલો છે? ત્રિદલ વાલ્વ, કે જે રુધિરનું ઉલટું પરિભ્રમણ અટકાવે છે. હવે ફેફસા પાસે આ ફૂફૂસીય ધમનીઓ દ્વારા અશુદ્ધ રુધિર, બેટા કયું રુધિર? અશુદ્ધ રુધિર જે છે એ આ ફૂફૂસીય ધમનીઓ દ્વારા જે છે જશે, ફેફસાની અંદર જાય તો ન્યાની પહેલા પ્રશ્નમાં આપણે જોયું વાયુ કોષ્ઠો પાસે એ રુધિર શુદ્ધ થઈ જાય. શુદ્ધ થઈ જાય એટલે શું કરશે કે આ અશુદ્ધ રુધિરમાં રહેલો સીઓ ટુ વાયુ કોષ્ઠોને આપી દે અને વાયુ કોષ્ઠો પાસે રહેલો ઓક્સિજન જે છે એ લઈ લેશે. એટલે એ ઓક્સિજન જેવો રુધિરમાં ભળી જાય એટલે શુદ્ધ રુધિર થયું. એ શુદ્ધ રુધિર જે છે એ શુદ્ધ રુધિર ફૂફૂસીય શિરાઓ દ્વારા વહન પામી અને હૃદયના કયા ભાગમાં આવશે? ડાબા કર્ણકમાં આવશે. એટલે ડાબા કર્ણકની અંદર બેટા કયું રુધિર આવ્યું? શુદ્ધ રુધિર આવ્યું. કયું રુધિર આવ્યું? શુદ્ધ રુધિર, કે જેની અંદર ઓક્સિજન રહેલો છે. હવે જેવું ડાબા કર્ણકમાં આવશે એટલે ડાબા કર્ણકનું ફરીવાર વિસ્તરણ અને સંકોચન થાય. જેવું સંકોચન થાય એટલે શુદ્ધ રુધિર વહન પામીને ક્યાં આવશે? ડાબા ક્ષેપકમાં. ક્યાં આવશે? ડાબા ક્ષેપકમાં. જેવું ડાબા ક્ષેપકમાં આવે એટલે એમાં પણ સેમ પ્રોસેસ, વિસ્તરણ અને સંકોચન થાય. જેવું સંકોચન થાય એટલે આ શુદ્ધ રુધિર જે છે એ આરોહી ધમની કાંડ મારફતે શરીરના વિવિધ અંગો તરફ કયું રુધિર જતું રહેશે? શુદ્ધ રુધિર જતું રહેશે. તો સાહેબ આનું સંકોચન થાય ક્ષેપકનું, ત્યારે આનું રુધિરનું પરિભ્રમણ ઉલટું ન થાય? નહીં, એ ઉલટું થતા અટકાવવા માટે આની વચ્ચે બેટા ડાબી બાજુએ દ્વિદલ વાલ્વ આવેલો છે. કયો વાલ્વ આવેલો છે? દ્વિદલ. આમ રુધિરનું પરિભ્રમણ હૃદયની અંદર બે માર્ગે થાય. એક જમણા કર્ણકમાં અશુદ્ધ આવે, ડાબા કર્ણકમાં શુદ્ધ આવે. બંનેનું વિસ્તરણ થાય, બંનેનું સંકોચન થાય, બંને ક્ષેપકમાં આવે. જમણા ક્ષેપકમાં અશુદ્ધ, ડાબા ક્ષેપકમાં શુદ્ધ. જમણા ક્ષેપકનું સંકોચન થાય એટલે એ રુધિર શુદ્ધ થવા માટે ફેફસા પાસે જાય અને ડાબા ક્ષેપકનું સંકોચન થાય એમાં રહેલું શુદ્ધ રુધિર શરીરના વિવિધ અંગો તરફ થાય. આમ રુધિરનું બે વડું વહન થાય છે, જેને રુધિરનું બેવડું પરિવહન કહેવાય.
લ્યો, આટલી જ વસ્તુ યાદ રાખવાની છે અને આકૃતિ સરસ મજાની દોરવાની છે. ખ્યાલ આવે કે ન ખ્યાલ આવે? તો ચાર માર્ક્સની અંદર બેટા આવા એકદમ ઈઝી સવાલ જે છે પૂછાય છે, સમજવા પડશે, ગોખે મેળ આવશે નહીં. થિયરી જે છે બેટા સમજીને યાદ રાખવી પડશે. ત્યાર પછી વાત કરીએ આપણે ઉત્સર્જન તંત્રની. શેની વાત કરવાની છે? ઉત્સર્જન તંત્ર. ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરો અને આકૃતિ દોરીને તેના દરેક ભાગો સમજાવવાના છે. ચાર માર્ક્સ મેં કીધું ને, આ પ્રકરણમાંથી ચાર માર્ક્સના પ્રશ્નો બહુ જ પૂછાય છે, બરોબર? તેમાં સૌથી પહેલા ઉત્સર્જન કહેવાય કોને? કે ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરની બહાર નિકાલ કરવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. કઈ શું કહે છે? ઉત્સર્જન કહે છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને એક મૂત્ર માર્ગ આવેલો હોય છે. મૂત્રપિંડ તો કે મૂત્રપિંડ જે છે એનું સ્થાન, મૂત્રપિંડ એટલે આપણી કિડની, એનું સ્થાન ક્યાં આવેલું હોય? તો કે તે ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલી હોય છે. મૂત્રપિંડ લાલાશ પડતા કથ્થઈ રંગના વાલ જેવા આકારના ચપટા હોય છે. કિડનીની વાત થાય છે, બરોબર? રંગ પણ આપી દીધો અને સ્થાન પણ તમને આપી દીધું. મૂત્રપિંડની અંદર દસ લાખ ગાળણ એકમો આવેલા હોય છે કે જેને મૂત્રપિંડ નલિકાના એકમો કહે છે. અને આ મૂત્રપિંડ નલિકા છે ને બેટા, આ અલગથી પૂછાતો ચાર માર્ક્સનો પ્રશ્ન છે, અલગથી પૂછાતો ચાર માર્ક્સનો પ્રશ્ન છે. આ મૂત્રપિંડ નલિકા દ્વારા મૂત્રપિંડમાં મૂત્રનું નિર્માણ થાય છે. આ મૂત્રપિંડ નલિકા છે ને બેટા, એ રુધિરમાંથી રહેલા બધાય ઉત્સર્ગ દ્રવ્યોને ગાળણ કરે અને ગાળણ કરીને એની અંદર વધારાનું પાણીનું શોષણ કરી અને મૂત્ર જે છે એનું નિર્માણ કરે છે. કઈ રીતે કરે છે આની પછીના પ્રશ્નની અંદર આપણે જોઈશું કે કઈ રીતે મૂત્ર નિર્માણ થાય છે, બરોબર? ત્યાર પછી જોઈએ મૂત્રવાહિની. તો કે દરેક મૂત્રપિંડમાંથી એક સાંકડી લાંબી નળી નીકળે છે જેને કહેવામાં આવે મૂત્રવાહિની, બરોબર? આકૃતિમાં જોઈ શકો છો, આ મૂત્રપિંડ છે. આ મૂત્રપિંડમાંથી નીકળતી જો આ નળી જેવી રચના, શું કહેવામાં આવે એને? મૂત્રવાહિની કહે છે. મૂત્રવાહિની મૂત્રમાં મૂત્રપિંડમાં નિર્માણ થયેલ મૂત્રને વહન કરાવીને ક્યાં લઈ જાય છે? મૂત્રાશય. એટલે આમ તમે જોવા જાવ ને તો મૂત્રપિંડ અને મૂત્રાશયની વચ્ચે જોડાણનું કામ કોણ કરે છે? મૂત્રવાહિની કરે છે. જે મૂત્રપિંડ એટલે કે કિડનીની અંદર જે પ્રવાહી બન્યું છે, જે ઉત્સર્ગ દ્રવ્ય છે, એનું વહન કરાવીને ક્યાં લાવે છે? મૂત્રાશય સુધી લાવે છે. મૂત્રાશય કે તે મૂત્રનો સંગ્રહ કરતી એક સ્નાયુમય કોથળી જેવી રચના છે કે જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે અને સંગ્રહ થયા બાદ એ એક સમયે મૂત્રાશય સંપૂર્ણ મૂત્રથી ભરાઈ જાય એટલે ઓટોમેટિક એનું સંકોચન થાય અને સંકોચન થાય એટલે મૂત્ર માર્ગ મારફતે એ જે કાંઈ પણ મૂત્ર જે છે એનો શરીરની બહાર ત્યાગ થશે.
તો આવી રીતે તમારું ઉત્સર્જન તંત્રના ચાર અંગો તમારે ભણાવવાના થાય. એક તો મૂત્રપિંડ સમજવાનું થાય, મૂત્રવાહિની, મૂત્રાશય અને છેલ્લે આપણે મૂત્ર માર્ગની વાત કરી. ખ્યાલ આવ્યો? હવે આપણે જોઈએ કે એ મૂત્રપિંડની અંદર જે મૂત્રપિંડ નલિકાના દસ લાખ જેટલા એકમો હતા, એ દસ લાખ જેટલા એકમો મૂત્ર નિર્માણની ક્રિયા કઈ રીતે કરે છે? બરોબર? મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે એની અંદર તમને આકૃતિ નથી આપેલી, કારણ કે અહીંયા આપણને ખાલી મૂત્ર નિર્માણ જ સમજાવવાનું કીધું. જો આકૃતિ હોત તો ખબર પડે. આકૃતિ ઓલો પીળા કલરની આકૃતિ છે, તમને ખ્યાલ હોય તો એકદમ ગૂંચળામય આકૃતિ આપણને આપેલી છે. બાઉમેનની કોથળી, નિકટવર્તી ગૂંચળામય ભાગ, દૂરવર્તી ગૂંચળામય ભાગ અને છેલ્લે સંગ્રહણ નલિકા આપેલી છે. બરોબર? એની અંદર ગાળણની ક્રિયા થઈને કઈ રીતે મૂત્ર બને છે એનું જોવો કે મૂત્ર નિર્માણનો હેતુ શું છે કે રુધિરમાં રહેલા ઉત્સર્ગ દ્રવ્યો, કયા ઉત્સર્ગ દ્રવ્યો છે? નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો છે, યુરિયા, એમોનિયા, યુરિક એસિડ. આ બધા નાઇટ્રોજન યુક્ત દ્રવ્યો જે છે એ રુધિરની અંદર રહેલા છે અને એને રુધિરમાંથી અલગ કરવાના છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે છે. ગાળણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. આ બધાનું ગાળણ કરીને રુધિરમાંથી દૂર કરીને જે પદાર્થ બને ને એને મૂત્ર કહેવાય છે. બાઉમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં જે પાણી હોય એ બધાનું ગાળણ થાય છે. અને ત્યારબાદ જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામતું જાય તેમ તેમ તેમાંથી ઉપયોગી પદાર્થો જે છે એ પાછા લેવાતા જાય અને જે ઉપયોગી નથી, જે ઉત્સર્ગ દ્રવ્યો છે એની અંદર ભળતા જાય. હવે એ મૂત્રપિંડ નલિકાની અંદર આ ગાળણ વહન પામતું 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 છેલ્લે બાજુમાં સંગ્રહણ નલિકા આવે ન્યા સુધી પહોંચે છે અને ન્યા પહોંચે એટલે ન્યા સુધીમાં એની અંદર વધારાનું પાણી ભરાઈ ગયું હોય. હવે નાઇટ્રોજન જે છે પીળા રંગનો હોય એના કારણે છે ને એ પ્રવાહી સમગ્ર જે છે આછા પીળા રંગનું થઈ જાય કે જે ક્યાં તો કે પાણીના પુનઃ શોષણની ક્રિયા થાય છે, જેના આધારે શરીરમાં પાણીની માત્રા અને ઉત્સર્જિત કરાતા દ્રાવ્ય પદાર્થો જે છે એ એની અંદર નકામા પદાર્થો દ્રાવ્ય થઈ જાય છે અને એ બધું જ જે છે એને શું કહેવામાં આવે? મૂત્ર કહેવામાં આવે. એટલે કે જે કાંઈ પણ આ બધા દ્રાવ્ય પદાર્થો છે, યુરિયા, યુરિક એસિડ, આ બધા જે છે એ પાણીની અંદર દ્રાવ્ય થઈ જાય અને દ્રાવ્ય થઈ જાય ને એ બધું પાણી જે છે સંગ્રહણ નલિકામાં જમા થાય. સંગ્રહણ નલિકા બેટા મૂત્રવાહિની સાથે જોડાયેલી હોય એટલે તમામ સંગ્રહણ નલિકાઓમાંથી એ પીળા કલરનું પ્રવાહી જેને આપણે મૂત્ર કહીએ છીએ એ સંગ્રહણ નલિકામાંથી મૂત્રવાહિનીમાં આવશે. મૂત્રવાહિનીમાંથી વહન પામીને બધું પ્રવાહી મૂત્રાશયમાં જમા થશે. મૂત્રાશય એક કોથળી છે, એ કોથળી જ્યારે મૂત્રથી ભરાઈ જાય ત્યારે મૂત્ર માર્ગ મારફતે શરીરની બહાર એનો ત્યાગ થાય છે.
ચાર મુખ્ય પ્રશ્નો સેક્શન ડી ની અંદર આમાંથી પૂછાય છે. કયા પૂછાય છે યાદ રાખી લેજો. ચારે ચાર તંત્રની વાત છે ભાઈ. પાચન તંત્ર, શ્વસન તંત્ર, હૃદય અને ઉત્સર્જન તંત્ર. ચારમાંથી એકાદો પ્રશ્ન સેક્શન ડી ની અંદર બોર્ડની પરીક્ષામાં બેટા હોય છે. તો આવા સ્વ અધ્યયન પોથીની અંદર તમારે સેક્શન ડી ની અંદર આવા કેટલાય પ્રશ્નો જે છે આ પૂછાણા હતા, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમારી સમક્ષ મૂક્યું છે. હવે પછી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળના ચેપ્ટરના સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે લઈને આવશું. ત્યાં સુધી જે કાંઈ જૈવિક ક્રિયાઓનું સોલ્યુશન અને પ્રકરણ નંબર તેરનું સોલ્યુશન તમને આપેલું છે એને વ્યવસ્થિત ધ્યાનપૂર્વક જોઈ, એમાંથી સમજણ લઈ અને યોગ્ય રીતે તૈયારી કરી અને સ્વ અધ્યયન પોથીની તૈયારી કરવાની છે. ઓકે, મળીએ હવે નેક્સ્ટ લેક્ચરની અંદર નવા પાઠ સાથે અને નવા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન સાથે. જય હિન્દ, જય ભારત.